કષ્ટભંજન હનુમાનની જય. જય સ્વામિનારાયણ ભગવાન. દુનિયામાં ઘણા બધા દેવોનો વાસ છે, પરંતુ હાલના કળિયુગમાં જો કોઈ દેવના પ્રગટ પરચા હોય તો એ દેવ એટલે hanumanji. અને એના માટે એક દુહો છે કે જમદટ જાંબુવન નીલંગત સુગ્રીવ નો રહ્યા, પણ હજી લગ હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. ભારતની આ ધરતી પર હજારો કરોડો દેવો પોતાના આશીર્વાદ આપી ચૂક્યા છે, હજી અવિરત આપી પણ રહ્યા છે. ત્યારે વેણે વાતું કરતો દેવ હોય, ભક્તોના દુઃખ દાળીદરને ભાંગીને ભૂકા કરે તો એ છે kashtbhanjan dev. તો મિત્રો, આજે મારે વાત કરવી છે એવા જ એક બળિયા દેવની, જે સૌરાષ્ટ્રની ધરતી પર રાજકોટથી આશરે 30 કિલોમીટર દૂર gondal ની નજીક bhojpara ગામમાં પ્રતિષ્ઠિત છે. અને એ ભોજપરાના hanumanji મહારાજ વિશે કહી શકાય કે દુઃખ દળે અને દરિદ્ર હરે એવું જાણત સકળ જહાન, એવો સમરથ ભોજપરાનો હાજર છે હનુમાન. બળ બુદ્ધિ અને ચાતુરી દિયે સમજણને સદજ્ઞાન, એવો સમરથ ભોજપરાનો હાજર છે હનુમાન. તો ચાલો જાણીએ કે આ મંદિરનો ઇતિહાસ શું છે, કઈ રીતે kashtbhanjan dev અહીં બિરાજમાન થયા. તો જાણીએ આ ઇતિહાસ. સ્વામિનારાયણ સંપ્રદાયના સદગુરુ અને ધરોહર સમાન પરમ પૂજ્ય શ્રી ગુણાતીતાનંદ સ્વામીજીની શિષ્ય પરંપરાને અનુસરીને દાદાગુરુ શ્રી કવિ સ્વામી એટલે પરમ પૂજ્ય ભક્તિપ્રિયદાસજી સ્વામી, એમના શિષ્ય પરમ પૂજ્ય મહંત શ્રી હરિસ્વામી, gondalની નાની બજારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી એટલે પૂજ્ય સંત વલ્લભદાસજી સ્વામી અને શ્રી હરિ સ્વામીને ખૂબ આત્મીયતા અને આ સંતોની ખૂબ લાગણીસભર આત્મીયતાને કારણે bhojpara કષ્ટભંજન દેવની પ્રતિષ્ઠાનો નિર્ણય થયો. 2006ની સાલમાં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. મંદિરના નિર્માણ સમયે સંસ્કૃતિ સાથે પ્રકૃતિને પ્રાધાન્ય અપાયું, એટલા માટે 80થી 90 જાતના અલગ અલગ વૃક્ષોનું વાવેતર કરાયું. ત્યારે ખાસ વાત એ કે kashtbhanjan dev પ્રત્યે અહીંના મહંત શ્રી હરિસ્વામીને ખૂબ ભક્તિ. તો આવો એમની પાસેથી ભક્તિભાવ સાંભળીએ.
ऐ बन में वृसलालम अति विकरालम भैरव कालम जगबालम संगे भूत जालम डर देवालम आवत चालम बर्फालम तबयाय उतालम ताहिन गालम और भूतालम भागंता जय जय हनुमंता बहु बरवंता सुर नर संता समरंता है सुर नर संता समरंता।
આવી રીતે સંસારને અનેક પ્રકારના ભય, ત્રાસ અને અસુરી શક્તિથી kashtbhanjan dev રક્ષણ આપે છે. ત્યારબાદ થોડો સમય પછી 30/10/2011ના રોજ કારતક સુદ ચોથના દિવસે vadtal ગાદીના આચાર્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ અને સ્વામિનારાયણ સંપ્રદાયના 11 વયોવૃદ્ધ વડીલ સંતોના વરદ હસ્તે હર્ષોલ્લાસ સાથે કષ્ટભંજન દેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ મંદિરનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વીરપુર ચોટીલા જતા પદયાત્રીઓ માટે વિસામો થાય, પ્રસાદની વ્યવસ્થા મળી રહે અને અન્ન ક્ષેત્ર થકી ભક્તોને ભોજનનો લાભ મળે. એવા હેતુ થકી આ સ્થાનની પવિત્રતા ખૂબ ખીલી ઉઠે છે. મંદિરના પટાંગણમાં આવતા જ ભક્તિ અને પ્રકૃતિના સમન્વયને કારણે શાંતિનો અનુભવ થાય છે. આ સંસ્થા દ્વારા એવા પૂરા પ્રયત્નો થાય છે કે હિન્દુ સંસ્કૃતિનું જતન થાય, સંસ્કૃતિ જળવાઈ રહે. એ માટે આ મંદિર દ્વારા ભારતીય સંસ્કૃતિના જાજરમાન તહેવારો જેવા કે શ્રાવણ મહિનામાં સાતમ આઠમ, હનુમાન જયંતિ, પૂનમના દિવસે મહોત્સવ, શિવરાત્રિ, દિવાળી અને ગણેશ મહોત્સવની સાથે અનેક તહેવારોની ઉજવણી થઈ રહી છે. તો લોકોપયોગી કાર્યો અને અવિરત સેવા યજ્ઞ પણ ચાલી રહ્યો છે. આ સંસ્થા દ્વારા સેવા યજ્ઞ ઉપરાંત આસપાસના ગામોમાં ભક્તો માટે થઈને પૂજ્ય સંતો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે. રામાયણ, ગીતા અને સંતોના પવિત્ર આખ્યાનો યોજવામાં આવે છે, જેથી ભક્તોમાં અનોખો ભક્તિભાવ જોવા મળે છે. એટલે kashtbhanjan dev ભોજપરામાં બિરાજમાન છે એના માટે કહી શકાય, હરદમ અને હર ઘડી હૈયે આપની યાદી રહે, સન્મતિ ઉર્મા સંચરે દુઃખ દાખ ભી બાળી દિયે, જે લીએ જીભે નામ એને સ્થિર કરીને સ્થાપજો, હવે kashtbhanjan dev હમણાં કષ્ટ સઘળા કાપજો, જીર કષ્ટ સઘળા કાપજો. કષ્ટભંજન કૃપા કરી અને આપે સુખ અનેક, કષ્ટભંજન કૃપા કરી અને આપે સુખ અનેક, ઈ અંજની જાયો આવશે ટાણે રાખવા ટેક, ટાણે રાખવા ટેક. કષ્ટભંજન હનુમાનની જય. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.